નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ગઢશિરવાણિયા ગામે આવ્યા છીએ. એક પ્રગતિશીલ ખેડૂત મિત્રે આપણું અદામા કંપનીનું માસ્ટર કોપ વાપરેલું છે, તો તે ખેડૂત મિત્રને પૂછી. તમારું નામ?
મારું નામ સાપરા કાળુભાઈ લાલુભાઈ, ગામ ગઢ શિરવાણિયા, તાલુકો સાયલા ને જિલ્લો સુરેન્દ્રનગર.
હમ હમ
આપણે આમ મરસી હુકાઈ હતી બહુ.
હમ હમ
પછી આ અદામાનું માસ્ટર ક્રોપ સડાયું.
ડ્રીપમાં જ મતલબ ચડાવ્યું હતું?
ડ્રીપમાં સડાયું, 2-2.5 વીઘાની છે ને 400 મિલી રેખું સડાયું હતું.
હમ હમ
સડાયા પછી હજી એક પણ છોડવા હુકાણો નથી ને હુકાણો તો એને સામુથી રિકવરી થઈ છે.
રિકવરી થઈ.
હા.
એટલે આમ તમારી મરચીમાં તમને કેવું રિઝલ્ટ લાગ્યું?
ના ના, હોય 100% ફૂલ રિઝલ્ટ.
ફૂલ રિઝલ્ટ છે. તો તમે આજુબાજુના ખેડૂત મિત્રોને ભલામણ કર્યો?
ભલામણ કરાય, હા. ના ના, સારું છે, ખેડૂત માટે બહુ સારું છે આ. પેલા બીજી બે ત્રણ પ્રોડક્ટ વાપરી પણ રિઝલ્ટ આપણને મળ્યું.
ખેડૂત માટે. મળ્યું.
હા, અને આ સડાયા પછી બહુ મળ્યું, 100% રિઝલ્ટ.
100% રિઝલ્ટ મળ્યું. તો દાદા, તમને કેવું લાગે છે આમ મરચીમાં કેવી
અત્યારે આમાં મારે પડખે મરચી છે.
હમ હમ
હજુ આ મારે કાલે જ જવું છે.
કાલ જ લેવા જવું છે?
કાલે જ લેવા જવું છે ને એ પાછળ મારે પીળી પડે છે.
પીળી પડી છે.
સહેજ આમ હુકાઈ દીધી.
હુકાતી છે.
એટલે એ આમાં મેં આંટો માર્યો અત્યારે, આંટો માર્યો એટલે આપણને આ દવાનું ને એ બધું રિઝલ્ટ આવ્યું સારું. એટલે ઈ આ લઈને ચડાવવું છે.
તો આપણી સાથે એક ડીલર મિત્ર છે રાજખોડલ એગ્રોના, તો તેમને પણ પૂછી, તમને કેવું રિઝલ્ટ લાગ્યું?
રિઝલ્ટમાં તો જાણે આ ભાઈ ફોટા પાડીને આવ્યા હતા મરચીના.
હમ હમ
તો પાન પીળા થઈને ખરી જતા હતા.
હમ
પછી એમને આપણે ભલામણ કરી હતી માસ્ટર ક્રોપની. એટલે 2.5 વીઘામાં મરચી છે. એટલે 2.5 વીઘામાં 400 ml કીધું ચડાવી દો.
હમ હમ
પછી ચડાયા પછી 5-6 દિવસે ખેડૂતનો ફોન આવ્યો કે આનું રિઝલ્ટ બહુ સારું છે.
હમ હમ
અને એમની બાજુને વાડીવાળા ભાઈ આવ્યા છે, એમને પણ જોયું તો એમની મરચીમાં અને આ મરચીમાં ઘણો તફાવત બતાવે છે.
હમ
એટલે એ ભાઈ લેવા આવવાના છે, રાણપુર રાજખોડલ એગ્રો, લીમડી રોડ.
જી. આભાર ખેડૂત મિત્રો.